જામનગર તાલુકાની ગ્રામ પંચાયતની ચૂંટણીમાં હાલારી ભાનુશાળી સમાજના નવનિયુક્ત સરપંચ તેમજ આજુબાજુ ગામના સરપંચોનું દડિયા ગામના સરપંચ રાજુભાઈ લખિયાર દ્વારા સન્માન સમારોહના કાર્યક્રમ નારણપુર નજીક આવેલ ઓમ શાંતિ રેસ્ટોરન્ટ ખાતે યોજવામાં આવ્યો હતો, જેમાં નારણપુર ગામના સરપંચ મહેશ ચાંદ્રા, લાવડિયા ગામના સરપંચ શૈલેષ ઘંટા, સુવરડા ગ્રામ પંચાયતના સરપંચ વિમલભાઈ નાખવા, મોખાળા ગ્રામ પંચાયતના સરપંચ અનિલભાઈ જટિયા, જીરોડા ગ્રામ પંચાયતના સરપંચ ગોવિંદ કાબરિયા તેમજ હાલારી ભાનુશાળી સમાજ નારણપુરના પ્રમુખ પ્રવીણભા ચાંદ્રાનું સન્માન કરવામાં આવ્યું હતું. તો આ કાર્યક્રમમાં હાલારી ભાનુશાળી સમાજના નારણપુરના પ્રમુખ પ્રવીણભાઈ ચાંદ્રા, જામનગર જિલ્લા ભાજપના બેચરભાઈ લખિયાર, જામનગર ભાજપ શક્તિ કેન્દ્ર સંયોજક કમલેશભાઈ હરવરા, વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળ જામનગરના વિશાલભાઈ હરવરા, દડિયા ગ્રામ પંચાયતના ઉપસરપંચ જાનભાઈ લિયા તેમજ ગ્રામ પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ હાલારી ભાનુશાળી સમાજ નારણપુરના પ્રમુખ પ્રવીણભાઈ ચાંદ્રા તેમજ ભાજપ શક્તિ કેન્દ્ર સંયોજક કમલેશભાઈ હરવરા દ્વારા તમામ સરપંચોને અભિનંદન આપી અને આવનારા દિવસોમાં ગામના વિકાસના કાર્યો કરી પ્રાથમિક સુવિધાઓ તેમજ ગામજનોના પ્રશ્નોનું નિરાકરણ લાવે તેવી આશા વ્યક્ત કરી શુભેચ્છાઓ પાઠવી હતી.
શરૂ કર્યું.
મારું નામ પ્રવીણભાઈ ચાંદ્રા. હું હાલારી ભાનુશાળી સમાજ નારણપુરના પ્રમુખ છું અને હાલમાં ચૂંટણી થયેલ એ અમારા ભાનુશાળી સમાજના ચાર ગામ નારણપુર, દડિયા, લાવડિયા અને સુવેડા, ત્યાં ચારે ચાર નવા સરપંચ ચૂંટાયેલા છે. એને ભાનુશાળી સમાજ વતી શુભકામના આપું છું અને સારા વિકાસના ગામમાં કામ કરે અને હરેક સમાજને સાથે રાખીને ચાલે એવી મારી શુભકામના બધાને.
Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.